મને પરિચય આપો.
મારું નામ ચૌહાણ વસીમ છે. છેલ્લા 30 વર્ષથી ખાનવાડી ગફુર વસ્તીમાં હું રહું છું.
ખાસ કરીને તળાવ અસહ્ય દુર્ગંધ મારે છે અને આસપાસના વિસ્તારોમાં ગટર પણ જોડાણ નથી. શું તંત્રને આ અંગેની રજૂઆત કરી છે અને શું પરિણામ આવ્યું છે?
છેલ્લા 15 એક વર્ષથી અહીંયા ડેવલપમેન્ટ વધી ગયો છે. ડેવલપમેન્ટ વધવાનું કારણ છે કે એક ભૂમાફિયાએ આ તલાવ વેચી દીધો છે. હવે પબ્લિક વધી ગઈ છે, પણ ગટરનું કોઈ કનેક્શન કરવામાં આવ્યો નથી. હવે આ પબ્લિક નાય ધોય, જે બી કામ કરે, એનું પાણી આ તલાવમાં આવે છે, એટલા માટે આ દુર્ગંધ માંડે છે. ને ઓછામાં ઓછા 500થી 600 પરિવારનો ગટરનું પાણી આવે છે. જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કાયદેસરનું કનેક્શન કરી આપે તો આ ગંદકી દૂર થઈ જાય.
મ્યુનિસિપાલિટી જ્યારે આવે છે ને ત્યારે અમારા પર આક્ષેપ લગાવે છે કે અહીંયા કચરો નાખે છે, અહીંયા આ કરે છે, પણ અગર જે તે સુવિધા આપી દે તો આ બધું બંધ થઈ જાય. એટલે બીજી વાત કે આ તળાવ 2009 અને 10 પછી વેચવાનું ચાલુ થયું. જુબેર ખાન, મહેબૂબ ખાન પઠાણ દ્વારા આ આખો તળાવ વેચવામાં આવ્યો છે અને એની સાથે એક વ્યક્તિ છે જેનું નામ છે વિનોદ, એ બી અહીંયા જ રહે છે. હવે આ લોકોએ તળાવ વેચ્યું પછી અમોએ 2016માં કમ્પ્લેન કરી તો એ કલેક્ટર અને મામલતદાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. અને 2017 અને 2018માં મેં પોતે મારા નામની પીએમઓ પર કમ્પ્લેન કરી છે, ત્યાંથી પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. અને તારીખ 3/4/2024ના દિવસે મેં મારી ફેસબુક પર વિનોદનો વિડીયો અપલોડ કર્યો, જેમાં વિનોદ પૈસાની તલાવની વેચાણની જમીન માટે પૈસાની વાત કરતો હતો. તો એ વિડીયો અપલોડ થયા પછી આ ભૂમાફિયા જુબેર ખાન, મહેબૂબ ખાન અને એનો છોકરો અયાન ખાન એ લોકો ઉશ્કેરાઈ ગયા અને એક મારા મિત્રને મારવા માટે આવ્યા, જેમાં એ મારો મિત્ર ખાલી દેખાતો હતો. તો કલેક્ટર, મામલતદાર અને તમામ સરકારી અધિકારીઓથી મારી વિનંતી છે કે આ તળાવમાં જે વ્યક્તિએ જમીન વેચી છે, ગરીબોને પૈસા લઈને ફસાયા છે, એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય અને મારા પરિવાર અને મારા મિત્રની જાનની માલની સુરક્ષા કરવામાં આવે.
આ વર્ષો થયા, શું એક પણ વાર તંત્રએ આ તળાવને સાફ કર્યું છે ખરું?
બહુ ટાઈમ પહેલા આવેલા, અત્યારે હાલમાં તો કોઈ સાફ સફાઈ નથી થઈ, પણ પહેલા શું છે, આ તળાવમાં પેલી લીલી બેલો હતી, વનસ્પતિ હતી, એના લીધે આખો તળાવ એને ઢંકાઈ જતો હતો. તો એ ટાઈમે એ લોકો સાફ કરવા આવતા હતા.
તળાવની આસપાસ કેટલા મકાનો છે અને કેટલા લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે?
તળાવની આસપાસ ટોટલ સર્કલમાં 700થી વધારે મકાન છે.
ખાસ કરીને નગરપાલિકા દ્વારા શું એમના ટેક્સ બિલો આપવામાં આવે છે એ લોકોને?
ટેક્સ બિલ આપવામાં આવે છે. ઓછામાં ઓછા 300થી 400 મકાનોમાં કાયદેસર ટેક્સ બિલો છે, કાયદેસર ટેક્સ ભરતા હતા. પણ હાલમાં અમારી હાઈકોર્ટમાં પિટિશન ચાલુ છે અને કેસ ચાલુ છે.
કેસ ભલે ચાલુ રહ્યો, પણ પ્રાથમિક સુવિધાના ભાગરૂપે તંત્રએ સાફ સફાઈ, રસ્તા છે, વીજળી છે, પાણી છે, એ તો આપવું જોઈએ ને, એ શા માટે નથી આપવામાં આવી રહ્યું?
એ એમને જ્યારે બી અમે કોઈ રજૂઆત કરીએ છીએ તો એક જ વાત કરે છે કે તમે સરકારી જમીનમાં છે, અહીંયા કોઈ પણ સ્કીમ લાગુ ના થાય. એ આગળ એક શૌચાલય બનાવ્યો છે, એ બી અમારા માટે નથી બનાવ્યો, કેમ કે અમારા તો પોતાના ઘરોમાં શૌચાલય છે, એ બી બીજી વસ્તી માટે બનાવ્યો છે. ને શૌચાલય માટે જ ગટર છે, ગટર શૌચાલય સુધી છે, લાઇટો શૌચાલય સુધી છે. પ્રાથમિક સુવિધા કોઈ પણ વ્યક્તિને નથી આપવામાં આવી. એ સરકારી શૌચાલય બન્યો છે ત્યાં સુધી લાઇટો બી નાખી છે ને ત્યાં સુધી ગટરો બી નાખી છે.
તો અત્યારે જે દરેકના ઘરોમાં જે બાથરૂમ ને શૌચાલય છે તેનું ગંદુ પાણી સીધું આ તળાવમાં જાય છે,
તલાવમાં જશે ને સાહેબ, કોઈ ઓપ્શન જ નથી, ક્યાં નાખશે? 500-700 પરિવારનો ગટરનો પાણી જશે ક્યાં?
તો ખાડ કૂવાની વ્યવસ્થા પણ કરવામાં આવી નથી.
ખાડ કુવા જે અમે પોતે ખોદેલા એ બી ભરાઈ ગયા છે. કેટલા ટાઈમ ચાલશે? અમે ખારકુવા નાહવા ધોવાનું પાણી એમ જ આ તળાવની ધારે છે. પાણી 10 ફૂટ 12 ફૂટ પછી તો તળાવનું પાણી આવી જાય છે અહીંયા.
સ્થાનિક નગરસેવકો આ અંગે આપની રજૂઆત સાંભળે છે અથવા તો ઉકેલવા લાવવા માટે ક્યારે આવે છે ખરા?
એક જ વાત કરે છે કે ભાઈ, તમે સરકારી જમીન પર છો, ત્યાં કોઈ પણ જાતની સુવિધા મળશે નહીં. બહુ બહુ અમે ઓવાળો કરીએ છીએ તો પાણી વાણીનું થોડું કરી દે છે, બાકી કોઈ પર વસ્તુ પર ધ્યાન નહીં આપતા, ના રોડ પર, ના રસ્તા પર, ના ગટર પર, ના લાઇટ પર, ના કોઈ સ્વચ્છતા પર.
40-50 વર્ષથી વસવાટ કરી રહ્યા છો, ભારતના નાગરિક છો, તેમ છતાં પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત કેમ રાખવામાં આવે છે?
હવે એ તો સરકારની માનસિકતા શું છે, મ્યુનિસિપાલિટી કમિશનરમાં કાર્ય કરતા જે જે કામ કરે છે એમની માનસિકતા શું છે અમને ખબર નથી. પર એવું તો છે નહીં, અહીંયા હિન્દુ બી છે, મુસ્લિમ બી છે, બધી જ જાતના લોકો છે, તો બધાની તકલીફ દેખાતી નથી કે શી ખબર અમે હિન્દુસ્તાનમાં છે કે નહીં એ બી અમને તો ખબર નહીં પડતી કે અમે ભલે કાયદેસર જમીન પર નથી રહેતા, પણ સરકારનું જ ફરજ છે કે અમને રહેવાની સગવડ બી આપે, અમને ગટર બી આપે, અમને પાણી બી આપે, અમને સ્વચ્છતા બી આપે. તો એ એમની જિમ્મેદારી છે. અમે ભારતના નાગરિક છે, કોઈ બાંગ્લાદેશ પાકિસ્તાનથી નથી આયા. પણ અમારી સાથે શી ખબર આવો વ્યવહાર શા માટે કરવામાં આવે છે? છેલ્લા 40 વર્ષથી અમને આ પ્રોબ્લેમો છે. ગટર નથી, પાણીની સુવિધા આવે છે, થોડા ટાઈમ આવે છે, બંધ થઈ જાય છે, કોઈ ધ્યાન આપતો નથી.